નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. ઉનાળાની શરૂઆત થતાં જ લોકો કેરીની આતુરતાથી રાહ જોતા હોય છે, તો કેરીના ચાહકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ થઈ ચૂકી છે.
જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તાલાલાની કેસર કેરીના વેચાણ માટેની આવક શરૂ થઈ ચૂકી છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ગીરની કેસર કેરીની આવકના શ્રી ગણેશ થઈ ગયા છે. આજે સિઝનમાં બસોથી ત્રણસો બોક્સની આવક નોંધાઈ છે, જેમાં કેરીના દસ કિલોના બોક્સના હરાજીના એક હજારથી પંદરસો રૂપિયાનો ભાવ મળ્યો હતો. આમ જોઈએ તો વાતાવરણ અને ગ્લોબલ વોર્મિંગને કારણે કેરીના પાકને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, જેમાં કેસર કેરીની આવક ગત વર્ષ કરતા આ વર્ષે ઓછી રહેશે તેવું નિષ્ણાતોનું માનવું છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે. અમરેલી જિલ્લો કેસર કેરીનો ગઢ ગણવામાં આવે છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરી અને હાફૂસ કેરીની આવક શરૂ થઈ છે. માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનો ભાવ ત્રણ હજારથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. બે ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાઈ હતી. સરેરાશ ભાવ ચાર હજાર આઠસો રૂપિયા બોલાયો હતો.
જુનાગઢની અંદર બસોથી અઢીસો બોક્સ કેસર કેરીની આવક થઈ છે અને હજાર રૂપિયાથી પંદરસો રૂપિયા સુધીનો બોક્સ વેચાય છે. આવતા દિવસોની અંદર કેસર કેરીની આવક ચાલુ થશે, વધારે ચાલુ થશે અને ભાવની અંદર થોડા ડાઉન થશે. આ વખતે ગ્લોબલ વોર્મિંગના કારણે અને શરૂઆતમાં જે આંબાની અંદર મોરનું ફૂટ થઈ હતી ત્યારે એવું લાગતું હતું કે કેસર કેરી આ ફરી બમ્પર પાક થશે, પણ ગ્લોબલ વોર્મિંગ અને વાતાવરણના લીધે કેસર કેરીના પાકને જબરદસ્ત નુકસાન થયેલ છે. એટલે એવું અત્યારે વિચાર થાય છે કે ભાઈ પચીસથી ત્રીસ ટકા કેસર કેરી થાય તો સારું.